જુનાગઢ લોકસભા મતક પર ચૂંટણીનો જંગ જામ્યો છે તાલી કોડીનાર મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકતા સમયે પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ ભાજપના ઉમેદવાર રાજેશ ચુરાસમા તરફ ઈશારો કરતા કહ્યું કે આ ત્રીજી ટર્મ છે અને અત્યારે જે તેમનો હોદ્દો છે એમના કરતાં પણ મોટું કદ આપવાનું છે ત્યારે ભાજપ ઉમેદવાર રાજેશ ચુરાસમાએ પણ દિનુ સોલંકી વિશે કહ્યું કે રાજકારણમાં સૌથી મહત્વની કોઈ નીતિ હોય તો તે ચાણક્ય નીતિ છે પરંતુ મારી દ્રષ્ટિએ જો ચાણક્ય નીતિથી પણ કોઈ ઉપરવટ હોય તો પૂર્વ સાંસદ દિનુ સોલંકીની નીતિ છે આ સાથે તેમણે વધુમાં કહ્યું તેનામાં રાજા બનાવવાની શક્તિ છે તેઓ કાલે પણ રાજા હતા અને આજે પણ રાજા છે અને કાલે પણ રાજા જ રહેશે આપણે આ વખતે જે છે

ભર સભામાં પૂર્વ સાંસદ દિનુ સોલંકીને બોલતા અટકાવી માછીમાર યુવકે સવાલ કર્યો કહ્યું કેટલાક લોકોના રાજકારણના કારણે અમારા ધંધા રોજગાર ભાંગી ગયા છે અમે મત આપીએ છીએ તો તમને રજૂઆત ન કરીએ તો કોની પાસે રજૂઆત કરીએ જોકે સામે પૂર્વ સાંસદ સોલંકીએ પણ યુવાનની રજૂઆત સાંભળી હતી અને કહ્યું કે કોડીનાર વિસ્તારમાં સૌથી ફ્રેશ ફિશ મૂળ દ્વારકા બંદરે મળી છે અને એક હજારની લીડ પણ મળી છે ત્યારે ફરી યુવકે સવાલ કર્યો અને પૂર્વ સાંસદે જવાબમાં કહ્યું આ યુવક નવો છે અને તેને હું ઓળખું છું કદાચ આવા અનેક સવાલો કરે તો પણ તેને હું સાંભળવા તૈયાર છું પ્રશ્ન એ છે કે અમારી જરૂરિયાત અમને જે તકલીફ પડે વાત કરે છે પણ છોટા ઉદયપુર બેઠક પર મતદાનની શરૂઆત થઈ ચૂંટણી પંચે અતિવૃદ્ધ અને દિવ્યાંગ મતદારો માટે વિશેષ વ્યવસ્થા કરી છે જેથી તેઓ ઘરે બેઠા મતદાન કરી શકે ગઈકાલે પ્રથમ દિવસે જિલ્લામાં બસો પંચાવન લોકોએ મતદાન કર્યું હતું આજે પણ વૃદ્ધો અને દિવ્યાંગ મતદાતાઓ માટે વિશેષ સુવિધા અંતર્ગત આ પ્રક્રિયા યથાવત છે લોકસભામાં ભવ્ય જીત માટે ભાજપ એડી ચોટીનું જોર લગાવી રહી છે ત્યારે નવસારી બેઠક સૌથી વધુ લીડ સાથે જીત મેળવવા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ વખતે સી આર પાટીલ અનોખી રીતે ચૂંટણી પ્રચારમાં ઉતરી ગયા છે ચૂંટણી પ્રચાર રથમાં ગણદેવીના વિધાનસભાના પાસઠ જેટલા ગામોમાં આ રથ ફરશે અને સાથે જ નવસારી જિલ્લાની અન્ય બે વિધાનસભામાં પણ વિવિધ ગામોમાં આ ચૂંટણી પ્રચાર રથમાં સી આર પાટીલ પોતાનો પ્રચાર કરશે ત્યારે પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલે કહ્યું લોકોને વિકાસના કાર્યો અર્પણ કર્યા છે અને તેનો ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે ત્યારે સી આર પાટીલને દસ લાખથી વધુ લીડથી જીતાડવા માટે અમે સંકલ્પ કરી રહ્યા છીએ સીધા જ દ્રશ્યો આવી રહ્યા છે આજ એ રથ જેનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે અને એ રથ ગામ ગામ સુધી પહોંચી રહ્યું છે નવસારીમાં દસ લાખથી વધુની લીડ સાથે સીઆર આર જીતે તે પ્રકારના પ્રયત્નો હેઠળ જ આ રથ જે છે તે ફરી રહ્યું છે પ્રચારમાં પાસઠ ગામોમાં આ રથ ફરશે તેવી જાણકારી અમને પ્રાપ્ત થઈ છે સીઆર આર પાટીલ મેદાનમાં ઉતરી ગયા છે અને આ સિવાય જે કાર્યકર્તાઓ છે તેમણે પણ મોરચો ઉપાડી લીધો છે અલ્પેશ કથિરિયા ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાશે ધાર્મિક માલવિયા પણ ભાજપમાં જોડાશે આપમાંથી બંને રાજીનામા આપ્યા છે હાથે તેઓ કરવાના છે કથિરિયા અને માલવિયા બંને પાસના નેતા હતા માત્ર ચાર દિવસમાં કથિરિયા માલવિયાનો યુટર્ન આપમાં સમય ન આપી શકતા હોવાની વાત તેમણે કરી હતી સમાજના નામે ફરી કથિરિયા માલવિયાના રોટલા શેકવાના શરૂ

એવું કહ્યું હતું કે અમે આમ આદમી પાર્ટીમાં સમય નથી આપી શકતા અને એટલે જ રાજીનામું આપી રહ્યા છીએ ત્યારે ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે પણ તેમણે એ જ કહ્યું હતું કે એવો કોઈ જ પ્લાન નથી પરંતુ હવે તેમનો અંતરાત્મા જાગી ગયો છે અને ભાજપમાં તેઓ જોડાવા જઈ રહ્યા છે સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે કીર્તેશ કથિરિયા અને માલવિયા બંને હવે ભાજપમાં જોડાવાના છે શું જાણકારી બિલકુલ જે રીતે કહી શકાય થોડા દિવસ પહેલા નાટકીય રૂપાંતર રીતે બંને પોતાના તમામ મુદ્દા પરથી રાજીનામા આપી દીધા હતા તે જાણે પિક્ચર પર સ્ટેટ હતું કે તેઓ ટૂંક સમયમાં ભાજપમાં જોડાવાના છે અને આજે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે આવતીકાલે સાંજે આઠ કલાકે બસો જેટલા કાર્યકર્તાઓ સાથે તેઓ ભાજપમાં ગૃહ પ્રવેશ કરવાના છે સાથે સાથે સતત તેમની સાથે સંપર્કમાં રહેલા નિલેશ કુંભાની બી ભાજપમાં જોડાય પ્રબળ શક્યતાઓ સામે આવી રહી છે આભાર કીર્તેશ જાણકારી માટે તો અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા જેઓ ભાજપમાં જોડાશે સી આર પાટીલના હસ્તે તેઓ કેસરીઓ ખેસ ધારણ કરવાના છે આ પહેલા તેમણે આપમાંથી એવી રીતે રાજીનામું આપ્યું કે અમે સમય નથી આપી શકતા એટલે અમે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છીએ ચૂંટણી સમયે કામ વધી જાય છે અને એવા સમયે અમે કામ નથી કરી શકતા જોકે હવે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલાવિયા ભાજપમાં જોડાશે કદાચ તેમનો અંતરાત્મા જાગી ગયો છે અને હવે તેઓ ભાજપનો ખેસ ધારણ કરવાના છે પાસના નેતાઓ જો આમ આદમી પાર્ટી માટે કામ કરતા હતા ભાજપ વિરોધ અત્યાર સુધી નિવેદનો તમે સાંભળ્યા હશે અને હવે એ જ ભાજપમાં ભળી રહ્યા છે

નિલેશ કુંભાણી જેમનું ફોર્મ રદ થયું ત્યારબાદ તેમના ટેકેદારો જે છે તેમણે પણ એફિડેવિટ કરીને એવું કહ્યું કે આ સહી અમારી નથી નિલેશ કુંભાણી કાયદાકીય લડત લડવાના બદલે ભૂગર્ભમાં ઉતરી ગયા હવે તેઓ મળતા જ નથી તેમના ઘરની બહાર પણ વિરોધ થઈ રહ્યો છે તેમ છતાં પણ તેમણે બહાર આવીને કોઈ જ નિવેદન કોઈ જ સ્પષ્ટતા કોઈ જ બચાવ નથી કર્યો એવામાં લોકોનો રોષ અહીં જોવા મળી રહ્યો છે કારણ કે કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે સાથે નાગરિકો પણ રોષે ભરાયા છે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા જેઓ હવે ભાજપમાં જોડાશે અલ્પેશ કથિરિયા ધાર્મિક માલવિયા આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી ચૂક્યા છે અને હવે કેસરિયા કરવાના છે

એમના પરિવારને જ્યાં સુધી એમના પરિવારના સભ્યોને નોકરી ન મળે અને એ ચૌદ જે દીકરાઓ શહીદ થયા છે એના આરોપીઓને સજા ન મળે ત્યાં સુધી અમે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી છતાં પણ આજે જે રીતે સમાચારો આવી રહ્યા છે અને જે ભૂતકાળમાં જે ઘટનાઓ બની છે કે એ દીકરાઓ

લોકોની પણ માંગણી હતી કે આમ આદમી પાર્ટી માંથી અલ્પેશ કચડીયા ધાર્મિક માલવીયા જેવા લોકો ઉમેદવારી કરે તો આમ આદમી પાર્ટી એમના પર વિશ્વાસ કરીને એમને ટિકિટ આપી અને લોકો એ ખોબલે ખોબલે એમને મતો પણ આપ્યા અને ત્યારબાદ ચૂંટણી હારી ગયા બાદ આમ આદમી પાર્ટી એને મહત્વપૂર્ણ હોદ્દાઓ આપ્યા કાર્યકારી અધ્યક્ષ તરીકેની જવાબદારી આપી અને છતાં પણ પછી નિષ્ક્રિય થવું હોય અને પછી હજી જ્યારે એ ચૌદ દીકરાઓને ન્યાય નથી મળ્યો તો ભારતીય જનતા પાર્ટી માં છતાં પણ જોડાઈ જવું હોય તો એમનો વ્યક્તિગત વિષય છે અને એ નિર્ણય લોકો કરશે કે પેલા શું પરિસ્થિતિ હતી ને હાલમાં પોતાના વ્યક્તિગત સાથ માટે શું પરિસ્થિતિ લોકો સાથે કરી રહ્યા છે તો શું અલ્પેશભાઈ લોકસભા ના ના એવી કોઈ વાત જ નથી છ મહિના થી આમ આદમી પાર્ટી ની કોઈ મીટિંગ સભા કે કોઈ એક્ટિવિટીમાં ક્યાંય ભાગ લેતા એટલે ટિકિટ માંગવાની વાત તો બહુ દૂરની રહી કોઈ સભામાં પણ એમની હાજરી આભાર યોગેશભાઈ અમારી સાથે વાતચીત માટે તો આમ આદમી પાર્ટીના નેતા વાતચીત કરી અને તેમણે કહ્યું કે આ વ્યક્તિગત લાલસા કારણે માલવિયા વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી ખૂબ કામગીરી છે હવે પછી અલ્પેશ કચેરીયા છે ભવિષ્યની બાબતમાં હાલ કોઈપણ પ્રકારની વાત મારી ફિક્સ નથી આગામી દિવસોમાં લોકોને વડીલોને અમારી ખાસ તો ટીમને મળીને નિર્ણય લે છે ભાજપમાં જોડાઈ રહ્યા નહીં હાલમાં કોઈ પણ પ્રકારની બાબત રાજીનામું આપવાનું કારણ છે રાજીનામામાં ખાસ કરીને અમે ઘણા સમયથી નિષ્ક્રિય હોઈને પાર્ટીને પૂરતો સમય અને ન આપી શકતા કલ્પેશ કથિરિયાના નિવેદનને આપ સાંભળી રહ્યા હતા તેમણે કહ્યું કે હું સમય નથી આપી શકતો આમ આદમી પાર્ટીને અને પક્ષના કોઈ પણ કાર્યક્રમ હોય તેમાં જોડાઈ નથી શકતો તેમાં હાજરી નથી આપી શકતો પરંતુ હવે એવું શું બની ગયું કે ભાજપ માટે તેઓ સમય કાઢી શકશે ભાજપના ચૂંટણી પ્રચારમાં તેઓ જોડાઈ જશે ત્યાં તેમને આખરે કેવી રીતે સમય મળી જાય છે માત્ર ચાર જ દિવસમાં કથિરિયા અને માલવિયાનો યુટર્ન આમ આદમી પાર્ટીથી મોહભંગ અને ભાજપમાં તેઓ જોડાવાના છે

રાજીનામા આપ્યા હતા અને પોતાની પાસે પાર્ટી માટે સમય નથી તેવું કીધું હતું તે સમયે સીધો સવાલ પૂછવામાં આવ્યો હતો કે શું તેઓ આપ ભાજપમાં જોડાવાના છે કહી શકાય કે અઢાર તારીખે જે જે સમયે રાજીનામું આપ્યું હતું તે સમયે આગલે દિવસે જ તમામ વસ્તુની ચર્ચાઓ થઈ ચૂકી હતી અને કહી શકાય સૂત્રોની વાત માનીએ તો અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવ્યા બસો કાર્યકર્તાઓ સાથે આવતીકાલે સાંજે સુરતના માનગઢ ચોક કે જે પાટીદાર આંદોલનનું ઘડ હતું ત્યાંથી તેઓ ભાજપમાં ગૃહ પ્રવેશ કરવાના છે સાથે સાથે નિલેશ કુંભાની પોતાના કાર્યકર્તાઓ સાથે આવતીકાલે ભાજપમાં અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયા સાથે જોડાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે આભાર કીર્તેશ જાણકારી આપવા માટે તો અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયા જો હવે ભાજપમાં જોડાઈ જશે તેવી જાણકારી સિયાર પાટેલના હસ્તે તેઓ કેસરિયા કરવાના છે